GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi દર્ભવતીના ઐતિહાસિક બહુચરાજી મંદિરે પ્રાગટ્ય દિનની ઉજવણી, આનંદનો ગરબો યોજાયો. દેવજદુ ફળિયામાં દર વર્ષે આનંદનો ગરબો કરવામાં આવે છે અને રસ રોટલીનો ભોગ ધરાવી ભક્તજનોને પ્રસાદ આપવામાં આવ્યો હતો. સોલંકી યુગના રાજા વિશાળદેવે ડભોઈ નગરની રક્ષા માટે ચારે ભાગોળે માતાજીની સ્થાપના કરી હતી. હીરાભાગોળના કિલ્લામાં ગઢ ભવાની માતાજીની સ્થાપના, મોડી ભાગોળ પાસે આશાપુરી માતાજીની સ્થાપના કરી, જ્યારે વડોદરી ભાગોળ પાસે બહુચરાજી માતાની સ્થાપના કરી હતી. ત્યારે બહુચરાજી માતાનો પ્રાગટ્ય દિન હોવાથી ધાર્મિક વાતાવરણમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માતાજીના શ્રદ્ધાળુઓએ અનેરા દર્શનનો મૂલ્ય લાભો લીધો હતો. ત્યારે ડભોઈ દર્ભાવતી નગરીમાં વડોદરી ભાગોળ ખાતે આવેલ પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માગસર સુદ બીજની ઉજવણીના ભાગરૂપે રસ રોટલીનો થાળ ધરાવાયો હતો અને આનંદના ગરબાનું આયોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. તો માગસર સુદ બીજનું મહત્વ બહુચરાજી માતાના પ્રાગટ્ય તેમજ વલ્લભ ભટ્ટની ભક્તિ સાથે જોડાયેલું છે. આ દિવસે માતાજી બહુચરાજીની ભક્તિભાવથી ભક્તો આસ્થાપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે માગસર સુદ બીજ હોય પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે ભક્તો દ્વારા દર વર્ષની જેમ રસ રોટલીનો ભોગ ધરાવી માતાજીના આનંદના ગરબાની રમઝટ બોલાવી ભક્તિભાવપૂર્વક માગસર સુદ બીજની ઉજવણી કરી હતી. ડભોઈ શહેરના કોલીવાડા વિસ્તારોમાં આવેલા આસ્થાનું પ્રતીક બહુચરાજી માતા મંદિર ખાતે અન્નકૂટ અને મનોરથ દર્શન સાક્ષાત માં યમુનાજી સ્વરૂપ અંબાજીના શુભ આશીર્વાદ દ્વારા આનંદ ગરબા મંડળ ડભોઈના અનિતાબેન સોની, નયનાબેન સોની, યોગેશભાઈ સોની ઉપસ્થિતિમાં અન્નકૂટનો મનોરથ દર્શન યોજાયો હતો અને ભક્તો દ્વારા મા બહુચરના દર્શન અને પ્રણામ કરીને અન્નકૂટ ભોગનો રસ રોટલીનો મહાપ્રસાદ આરોગીને ધન્ય.
Dabhoi ગામમાં પૌરાણિક મંદિર બહુચરમાનું આવેલું છે. આજે માગસર સુદ બીજ છે. જ્યારે બહુચરમાને એમના ભક્ત વલ્લભ ભટ્ટને જ્યારે નાગરીનાથોએ મસ્કરી કરી અને માગસર માસમાં રસ રોટલીની નાત જમાડવા કહ્યું, પણ માગસર માસમાં રસ મળે નહીં એ માટે નાગરીનાથે મસ્કરી કરી. માને ચિંતા થઈ કે હવે માગસર મહિના મારો ભક્ત મૂંઝવણમાં છે, તો માને ચિંતા થઈ તો વલ્લભ ધોળા અને ધોળાજી બંને જતા રહ્યા. તો બંને માને ચિંતા થઈ બપોર 12 વાગે કે નાત ભેગી થઈ છે અને જમવાનું કંઈ છે નહીં, એટલે મા ભક્તની ઈચ્છા પૂરી કરવા અને પરચો પૂરવા માગસર સુદ બીજ 1732ને સાલ હતી. માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાત જમાડી અને ભક્તની જય જયકાર કરાવ્યો. ત્યારથી આ રસ રોટલીનું મહાત્મય જણાઈ આવ્યું છે અને ડભોઈમાં અમે 12 વર્ષ પૂરા કરીને 13 વર્ષ સુધી સતત આવી રીતે પ્રોગ્રામ કરતા છે, માને ગુણ ગાઈએ છીએ અને જે ભક્ત આવી રીતે માની બાધા રાખે છે એ દરેક મા બધાની ઈચ્છા પૂરી કરે છે.
આજે શું
આજે રસ રોટલીનો પ્રોગ્રામ હતો, એટલે માએ બધાની ઈચ્છા પૂરી કરી હતી. એટલે આજે એ ત્યારથી ચાલતું 1732ની સાલથી માગસર સુદ બીજ ત્યારથી ચાલતો આવ્યો છે કે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો. ત્યારથી માની ઈચ્છા પ્રમાણે અમે રસ રોટલીનો પ્રોગ્રામ સતત 12 વર્ષથી કરીએ છીએ. જય માતાજી.
બહુચર અંબે.